ભાવનગરમાં આવેલા રાત્રિના સમયે ધોધમાર વરસાદને પગલે નીચાણવાળા વિસ્તાર કુંભારવાડામાં પરિસ્થિતિ વણસી ગઈ હતી. કુંભારવાડામાં આવેલા ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. તેથી લોકોના ઘરમાં પાણી ઘૂસવાને કારણે લોકોને ખાટલા ઉપર બેસવાનો વારો આવ્યો હતો. આ સાથે લોકોના માલસામાનને પણ નુકસાન થયું હતું, જેમાં ફર્નિચર, ઇલેક્ટ્રિક વસ્તુઓ, કપડાં, અનાજ વગેરે જેવી ચીજો પાણીમાં ભીંજાઈ જતા મોટું નુકસાન થયું હતું.
જો લાય તમે જો, આ બધો કુંભારવાડાનો વિસ્તાર, અક્ષયપાળનો રોડ, અક્ષયપાળનું નાળું, વાદીલાનું નાળું, એમાં બધે ઘરમાં પાણી છે. રાતે 2 વાગ્યાનું, રાતે તો 1:30 વાગ્યાનું પાણી.
આ કરે આ પાણી જો, આ પાણી કેટલું ભરાઈ ગયું. આ બધું અધર ચડાયું. ઉતાર આવ્યું ને ત્યાં તો શું થાય?
ભરાઈ ગયા અમારા ઘરમાં. મત જોતા હોય ત્યારે બધા આવે, અત્યારે કોઈ ટોકાય?
આખી રાત જાગીએ એમ બોલો,
આખી રાત જાગ્યા.
બોલો તું તાર.
આ અમારા બે ઘરમાં પાણી ભરાઈ ગયું, રાંધવાનું બધું બગડી ગયું અમારું,
આમાં ઘઉં બહુ બધું ગયું.
બધી ઘર વખરી અમારી બગડી ગઈ.